કચ્છના માછીમારોની મુશ્કેલીઓ, બોટ લાયસન્સથી લઈને પીવાના પાણી સુધીની સમસ્યાઓ ઉકેલવા કલેક્ટરને રજૂઆત. કચ્છ જિલ્લાના બંદર વિસ્તારના હજારો માછીમારો સરકારી યોજનાઓ અને નીતિઓના અમલમાં વિલંબ તેમજ તાત્કાલિક સહાયોના અભાવે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. બહુજન આર્મી દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
જે જે માછીમારોના પ્રશ્નો છે, આજે એમના પ્રતિનિધિઓ અહીંયા કને આવ્યા છે. ખાસ કરીને જખાઉ છે, નારાયણ સરોવર છે, કેરવાંડ છે, ઓસા અને રાપર અંજારમાં આવેલું, એ આ વિસ્તારોમાં સમસ્યાઓ છે. બાકી ક્યાંય સમસ્યા છે જ નહીં. આ રિયાલિટી છે. જે સમસ્યા છે એના માટે આજે કલેક્ટરશ્રીને.
કચ્છમાં વરસાદી માહોલ, ભુજમાં ઝરમર છાંટા, લખપત તાલુકામાં ઝાપટાથી માર્ગો પર પાણી વહી નીકળ્યા. કચ્છ જિલ્લામાં આજે વરસાદી માહોલ સર્જાયો છે. ભુજ શહેરમાં ઝરમર છાંટા પડ્યા હતા. લખપત તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારની ગલીઓમાં પાણી વહી નીકળ્યા હતા. ગુનેરી ગુફામાં ચાતુર્માસની ઉજવણી, પોથી યાત્રા સાથે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ, મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિ. લખપત તાલુકાના રણ સરહદ નજીક આવેલા ગુનેરી ગામ પાસે નિત્યશિવ નિરંજન દેવ ગુફા ખાતે બુધવારથી શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થયો છે. આ ગુફાનું નિર્માણ બ્રહ્મલીન પૂજ્ય ઉદય નંદગીરી મહારાજે ડુંગર કોતરીને કર્યું હતું. વર્ષોની માંગણી આખરે સંતોષાઈ. ભુજના ભારતનગરમાં પ્રાથમિક શાળા મંજૂર, એકસો ચોપન ડ્રોપ આઉટ વિદ્યાર્થીઓને શિક્ષણ મળશે. ભુજ તાલુકાના ભારતનગરમાં વર્ષોથી પ્રાથમિક શાળાની માંગણી આખરે સફળ થઈ છે. શાળામાં વર્ગખંડોના અભાવે વિદ્યાર્થીઓને ટેમ્પરરી પતરાવાળા મદ્રેસા અને કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવો પડતો હતો. એએમસીમાં વધુ એક ભરતી કૌભાંડ, આઠ કર્મચારીઓ સસ્પેન્ડ, પોલીસ ફરિયાદ પણ થશે. સસ્પેન્ડ હેડ ક્લાર્ક પુલકિત સથવારાએ માર્ક્સ વધારી નોકરી અપાવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી કૌભાંડના આરોપી પુલકિત સથવારાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે, જેમાં એએમસીની સેન્ટ્રલ ઓફિસના સસ્પેન્ડેડ હેડ ક્લાર્ક પુલકિત સથવારાએ મે બે હજાર ત્રેવીસથી ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન એસ્ટેટ વિભાગમાં સબ ઇન્સ્પેક્ટર, સહાયક સર્વેયર તેમજ અનેક પોસ્ટ પર કૌભાંડ આચર્યું.
અમદાવાદમાં સળગતી મહિલાએ દોટ મૂકી વિચલિત કરી દેતો વિડીયો. કેરોસીન છાંટી આગ ચાંપતા નાસભાગ. એએમસીની ટીમ ડિમોલેશન કરવા પહોંચતા હંગામો. અમદાવાદના જશોદાનગર વિસ્તારમાં આજે ચૌદ ઓગસ્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ પર સ્થાનિકોએ હુમલો કર્યો હતો. એસ્ટેટ વિભાગની ટીમ જશોદા જશોદાનગરમાં રોડ તપાસની જગ્યાએ એક દુકાનનું ડિમોલેશન કરવા પહોંચી હતી. આ દરમિયાન સ્થાનિકો ભેગા થઈ ગયા હતા. નિકોલમાં વૃદ્ધની માતા દીકરા સાથે મારામારી, વિડીયો. ગાળો બોલવાની ના પાડતા વૃદ્ધનો લોખંડની સ્ટીક વડે સગીર પર હુમલો, મહિલા પણ સામે તૂટી પડી, વૃદ્ધ મહિલા પર પડ્યા. અમદાવાદ નિકોલ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં સત્તર વર્ષનો સગીર અભ્યાસ કરતો હતો. તે સમયે પાડોશી વૃદ્ધ ગાળો બોલતા હતા. આ દરમિયાન સગીરની માતા અને વૃદ્ધ વચ્ચે બોલાચાલી થતા વૃદ્ધ લોખંડની સ્ટીક લઈને સગીર અને મહિલાને મારવા ગયા હતા, ત્યારે મહિલા અને સગીર પણ તૂટી પડ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીમાં ઢોલ નગારા સાથે કોંગ્રેસનો હલ્લાબોલ. કુલપતિ સામે ચાચી ચારસો વીસ હાય હાયના નારા લગાડ્યા. બોતેર કલાકમાં પ્રશ્નોનું નિવારણ નહીં આવે તો આંદોલનની ચીમકી. ગુજરાત યુનિવર્સિટીમાં ચાલી રહેલા કૌભાંડને લઈને આજે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ઢોલ નગારા સાથે યુનિવર્સિટીમાં રેલી યોજી કુલપતિ ચાચી ચારસો વીસ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. આ વર્ષે જામનગરમાં શ્રાવણી મેળાનો ધમાલ જામશે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં તેતાલીસ પ્લોટ, એકવીસ રાઇડ્સ અને હાઈ ક્વોલિટી સીસીટીવી સાથે કડક સુરક્ષા વ્યવસ્થા. જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મેળા માટે તેતાલીસ પ્લોટ, બે પોઈન્ટ ત્રીસ લાખ ચોરસ ફૂટની જગ્યા ફાળવવામાં આવી છે, જ્યારે વાહનોની સુવિધા માટે બે લાખ ચોરસ ફૂટનું પાર્કિંગ નિર્ધારિત કરવામાં આવ્યું છે. સુરત પોલીસે કોર્પોરેશનના વીસ વાહન ડિટેઇન કર્યા. માતેલા સાંડની જેમ ફરતી નંબર પ્લેટ વગરની કચર ગાડીઓ અને બે સિટી બસનો સમાવેશ. એક પણ ડ્રાઈવર પાસે લાયસન્સ ન મળ્યું. માતેલા સાંડની જેમ પ્રતિબિંબિત સમયમાં પણ દોડતા સિમેન્ટ કોન્ક્રીટના ડમ્પરે એકને કચડી નાખ્યા બાદ હરકતમાં આવેલી ટ્રાફિક પોલીસે ભારે વાહનો પર હાથ ધરેલી દંડાત્મક કાર્યવાહી વચ્ચે સુરત મહાનગરપાલિકાના જ વાહનો નિયમ વિરુદ્ધ ચાલતા ઝડપાયા છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.